આજે છે ઇન્ટરનેશનલ યોગા ડે. તો અમારા ઘરની સામે ગાર્ડન છે, ત્યાં આજે યોગા હતા, તો અમે બધા યોગા કરવા માટે ગયા હતા. અહીંયા યોગા થાય છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાય? આજે છે ઇન્ટરનેશનલ યોગા ડે, તો અમે ગયા હતા યોગામાં. યોગામાંથી આવ્યા, નાહી ધોઈને ફ્રેશ થઈને પછી નાસ્તો કર્યો અને અત્યારે સાડા સાડા આઠ થઈ ગયા છે. આજે છે વડ સાવિત્રી. વડ સાવિત્રી તો નથી કરતી, પણ દર્શન કરવા જઈએ મંદિરે જો ટાઈમ મળે તો. તો એ જાશું. ચા નાસ્તો થઈ ગયો છે, બે સ્કૂલે જતા રહ્યા છે. હવે જોઈએ છીએ આગળ, હવે કામ વામ કરીને પરવારીને પાછા મળીએ. આજે બનાવ્યા છે નાસ્તામાં વેજીટેબલ ઉત્તપમ. કેરટ ને કેપ્સિકમ ને બીટ ને કોબીજ ને બધું જ મેં ચોપરમાં ચોપ કરી અને રવો પહેલાં પલાળી દીધો હતો થોડી વાર છાશ ને પાણી નાખીને, પછી એમાં બધું મિક્સ કરી દીધું છે. મસાલામાં પેપર ને ઓરેગાનો એને સોલ્ટ ને એવું બધું નાખીને કમ્પ્લીટ કરીને આ ખીરું રેડી કરી દીધું. અને આ ખીરામાંથી મેં શ્લોક માટે ને હાર્દી માટે બનાવ્યા છે ઉત્તપમ. તો રેડી છે આ ઉત્તપમ. આ ચોકલેટ છે, જે ડાર્ક ચોકલેટ આવે છે ને, એકદમ કડવી કડવી ચોકલેટ આવે છે. આ બધી મિક્સ હતી મારી પાસે, પણ આમાંથી સારી સારી બધી છોકરાઓ ખાઈ ગયા છે. બ્રાઉન ચોકલેટ ને વ્હાઈટ ચોકલેટ હતી ને એ ખાઈ ગયા, અને આ બધી ડાર્ક વધી છે. હવે આ ખાતા નથી કોઈ, તો મારે શું કરવું એનું? આ સ્વીસ ચોકલેટ આવે ને જે એ છે, આ બધી બ્રાઉન ચોકલેટ છે ને એમાંથી હવે મેં ચાલુ કર્યું છે કે મિલ્કશેક બનાવવાનું. બહુ જ ફાઇન બને છે. કોલ્ડ કોકોય કહેવાય ને મિલ્કશેક કહેવાય, ચોકલેટ મિલ્કશેક થાય ને કોલ્ડ કોકો થાય, તો ટેસ્ટ કોકો જેવો જ આવે છે. કોલ્ડ કોકો હોય ને, ઠંડો ઠંડો કોકો એવું જ લાગે. તો આ ચોકલેટ છે ને મેં એમાંથી મેં બે ચોકલેટનાથી રેપર કાઢી અને અહીંયા રાખી છે ને, નાના નાના ટુકડા કરી અને પછી એના દૂધમાં નાખવાની છે. એક કપ દૂધ છે, કપ મોટો છે એટલે આમ તો બે કપ જેવું થાય. એટલે આ બે કપ દૂધ છે ને તો મેં બે ચોકલેટ લીધી છે. બહુ જ કડવી સ્ટ્રોંગ ચોકલેટ હોય, એટલે તમે એક કપમાં એક ચોકલેટ નાખશો ને તો એટલો મસ્ત કોકોનો ટેસ્ટ આવી જશે. અને અહીંયા એક ચમચી જેટલી ખાંડ છે આની અંદર. તો આ બધું મેં રેડી કર્યું છે અને હવે હું એ મસ્ત એનો કોલ્ડ કોકો બનાવીશ, ઠંડો ઠંડો. કેવી રીતે બનાવું છું એ તમે જુઓ. આ ચોકલેટ એ કડવી છે ને યુઝ થઈ જશે અને બહુ મજા આવે છે. મેં કાલે બનાવ્યો હતો, હાર્દીને બહુ જ ભાવ્યો હતો, તો કે આજે હું સ્કૂલેથી આવું તો મારા માટે બનાવી રાખજે. એટલે મેં બનાવીને ફ્રીજમાં મૂકી દઉં ને તો ઠંડો થઈ જાય ને તો મજા આવે. તો ચાલો બનાવીએ. તો છે ને મેં એક આ તપેલી લીધી છે ને, આમાં એક કપ આ દૂધ નાખવાનું છે. એક બાઉલમાં આ દૂધ, દૂધ સેજ ગરમ થાય ને એટલે આમાં મેં એક ચમચી જેટલી ખાંડ લીધી છે. એક કપ હોય ને એટલે એક ચમચી ખાંડ અને એક ચોકલેટનો ટુકડો નાખવાનો છે. આવી જ રીતે મેં હાથમાં આવી રીતે કટકા કરી. બહુ જ કડવી છે, ભાવતી જ નથી. છોકરાઓ એમને અલગ કાઢીને મૂકી દીધી, સારી સારી બધી ખાઈ ગયા, આ બધી અલગ કાઢી દીધી. તો આ વેસ્ટમાંથી બેસ્ટ કરું છું હું, પણ બહુ જ સરસ બને છે. આ ફ્રીજમાંથી મેં થોડી બહાર કાઢી લીધી હતી. એકદમ ધીમા ગેસે. જો બધી ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે ને એકદમ ઉકળવા માંડ્યું છે. આ ઉકળી જાય ને એને હલાવવાનું છે એટલે નીચે ચોકલેટ ચોંટે નહીં. જો બધી જ ચોકલેટ છે ને અંદર મેલ્ટ થઈ ગઈ છે. હવે આને ગેસ બંધ કરીને ઠંડુ થવા દેવાનું છે. ગેસ બંધ કરી દીધો છે ને અને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય ને પછી એને બ્લેન્ડર ફેરવવાનું છે એમાં અને પછી એને ઠંડુ કરવા ફ્રીજમાં મૂકી દેવાનું છે. તો તૈયાર છે. આ બ્લેન્ડર ફેરવી દીધું છે મેં કોકોમાં. હા, તૈયાર છે. જો તમને દેખાય એકદમ મસ્ત બ્રાઉન કલર આવી ગયો છે. લાઇટ બ્રાઉન છે, કોકોનો કલર હોય ને એવો જ આવી ગયો છે. એમાં બ્લેન્ડર ફેરવી દીધું છે અને હવે હું આ બરણીમાં ભરીને ઠંડો કરવા ફ્રીજમાં મૂકી દઈશ. તો તૈયાર છે ઠંડો ઠંડો કોકો. અને હવે ઠંડો કરવા ફ્રીજમાં મૂકી દઈશ અને હાર્દી આવશે ત્યારે એને હું આપીશ. તો ચાલો બધા આવી જાઓ કોકો પીવા. અત્યારે સાડા પાંચ થઈ ગયા છે. હાર્દી ટ્યુશનમાંથી આવી ગઈ છે અને એનું પેલો બનાવ્યો હતો ને, ઠંડો કરવા મૂક્યો હતો ને કોકો ચોકલેટનો, એ પીવે છે. કેવો છે હાર્દી?
બ્રિલિયન્ટ.
એ છે ને પીવે છે અને તે સાડા પાંચ થયા છે ને આવી ગઈ છે અને આ જો એન્જોય કરે છે કોકો, એનો જોડે ચિપ્સ ને એવું લીધું છે. કેવો છે બેટા? ખબર પડે કે ચોકલેટમાંથી બનાવ્યો છે એવું લાગે? કડવી ચોકલેટ.
ના, એકદમ કોકો લાગે.
એ ચોકલેટ નહોતી ભાવતી ને તને એટલે.
હમ કડવી લાગતી હતી.
શ્લોકભાઈ જો અહીંયા ક્રિકેટરનું ભૂત સવાર થયું છે ને હમણાં, એટલે બોલ લઈ શું કરે શ્લોક?
બોલે.
બોલિંગ, બોલિંગ શીખે છે.
તો શ્લોક શીખે છે બોલિંગ અને હું તમને બતાવું, શ્લોક અહીંયા બોલિંગ કરે છે અને હાર્દી ટ્યુશનમાંથી આવીને નાસ્તો કરે છે. સરસ આવડી ગયો શ્લોક તને. ધીમે ધીમે નાખવાનું શ્લોક થોડું, એટલે કેચ થઈ જાય. મજા આવે?
હા.
પછી શું કરવાનો છો આ રમીને? થોડી વાર રમીને પછી
ક્રિકેટ રમવાનો.
ક્યાં જઈશ ક્રિકેટ રમવા?
ઘરે જ.
ઘરમાં કોઈ ક્રિકેટ રમે?
હા.
તારું ડ્રોઈંગ બધાને બહુ મસ્ત લાગ્યું શ્લોક, બધાને thank you તો કે.
Thank you.
હવે શું આજે શેનું ડ્રોઈંગ બનાવવાનો છે?
આજે ઓલાનું જ.
કોનું?
હમ, રોહિત શર્મા.
રોહિત શર્મા? તો રોજ રોહિત શર્મા અને એક દિવસ એમ એસ ધોની.
હજી એમ એસ ધોની બનાવવાનો.
સારું ચાલ, થોડીક વાર રમી લે, દસ પંદર મિનિટ પછી હોમવર્ક કરવાનું બાકી છે, હોમવર્ક કરવાનું છે. ઓહો, અરે વાહ, વેરી ગુડ, અરે વાહ. શ્લોકને છે ને આ વર્ક આવ્યું છે, કટ કરવાનું છે. સાયન્સનું વર્ક છે ને શ્લોક, શેનું છે?
સાયન્સ.
શું આવ્યું છે?
કટ કરવાનું ને પેસ્ટ.
કટ કરીને પછી પેસ્ટ કરવાનું, પેસ્ટ કરવાનું છે. તો શ્લોક તો વર્ક જાતે જ કરી લે, પણ એને આવું કટ ને પેસ્ટ ને એવું કરવાનું હોય ત્યારે જરીક મારી હેલ્પની જરૂર પડે. વળી હાથમાં વાગી જાય તો એના કરતાં આપણે કેચીનું કામ હોય ને ત્યારે થોડી વાર બાજુમાં બેસીને કરાવી લેવું પડે.
હું લગાવી દઉં.
તો એને સાયન્સમાં લાઈફ સાયકલ એવું બધું કરવાનું છે, બધું પેસ્ટ કરવાનું છે. આ બધા કટ કર્યા છે શ્લોક.
મેં પેસ્ટ કરું.
હા ચાલો કરો પેસ્ટ,
ઊંધું રાખ, ઊંધું રાખેલું છે.
બસ સરખું કરજે હો. તો આ લોકોને હોમવર્ક કરાવીએ અને પછી કિચનમાં રસોઈ બનાવવાની છે. સાડા પાંચ એ લોકો એનો મી ટાઈમ એન્જોય કરી લીધો અને હું શાકભાજી ફ્રૂટ ને એવું લેવાનું તો બધું લઈ અને હવે આ શ્લોકને હોમવર્ક કરાવીને પછી રસોઈ બનાવશું. હજી કંઈ પ્લાનિંગ છે નહીં શું બનાવવાનો. મેથીને બધું લાવી છું, પણ હવે એ બધો સમારવાનો અત્યારે ટાઈમ નથી. તો હવે એ બધા છોકરાઓ સૂઈ જાય ને પછી સાંજે અમે બેઠા હોય ને ત્યારે વાતો કરતાં કરતાં સમારશું બધું, એટલે ટાઈમ પાસે થઈ જાય અને સમારાઈ જાય. આવું છે કંઈક. અહીંયા શ્લોક છે ને એનું ડિક્ટેશન લખે છે, એને રીડ કરીને જવાનું છે. જો એને બુકમાં લખવાનું કહીએ ને તો એને ન ગમે, નોટબુકમાં પેન્સિલથી લખવાનું હોય ને તો એને ન ગમે, પણ જો બોર્ડમાં લખવાનું કહીએ ને તો એને બહુ મજા આવે. તો એનું ડિક્ટેશન લઉં છું અને એ લખે છે બોર્ડ. આલુપુરી રેડી. ચલો હાર્દીને આલુપુરી રેડી થઈ ગઈ. હવે આવો સીધા તેલના તાવડે હવે ભજીયા. આમાં જવું ડાયરેક્ટ.
ભજીયા ઉતરવા માંડ્યા. મોઢા પાણી આવે છે કે નહીં ભજીયા જોઈને? તો વાંધો નહીં, પાણી આવતું હોય તો. બધા એમ કે તમારા હસબન્ડને બતાવો. મારા હસબન્ડ નથી આવતા, પણ શું કરવું? રૂપિયો શ્રીફળ લઈને આવો બધા તો હસબન્ડ આવશે. ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરજો ને પછી હસબન્ડને લાવો. હાલો બધા ભજીયા ખાવા. ભજીયા બતાવો એટલે બધાને મોઢામાં પાણી આવે. આ ચટણી જો મેં રેડી કરીને જ રાખી છે. અઠવાડિયે અઠવાડિયામાં બે વાર ભજીયા બનતા હોય પછી આ ચટણી સ્ટોર કરીને જ રાખવી પડે. મોઢામાં પાણી આવતું હોય તો કોમેન્ટ કરજો બધાય. તમે બધા ભજીયા પાર્ટી કરી લીધી વરસાદમાં કે નહીં?
આ છે મેથીના મેથીના છે, આલુપુરી છે, મરચાંની પટ્ટીઓ છે. આ મરચાંની પટ્ટીઓ તળાય છે. તો ચાલો, જેને ભજીયા ભાવતા હોય એ આવી જાઓ. કે ભજીયા તો બધાને ભાવતા જ હોય, એવું નથી કે ભજીયા ન ભાવે.
આ મરચાની પટ્ટી.
તો ચાલો બધા.
કામ કરીને પરવારીને પછી હાર્દિકને લેવા જઈશ ને. શ્લોક શું લેવું છે? શ્લોક રીસાણો છે, એને બહાર જાય એટલે કંઈક લેવું જ હોય. શું લેવું છે? ટોયઝ. એ ટોયઝ જેવડો છે હવે ફર્સ્ટમાં આવી ગયો, ભણવાનું હોય ને ટોયઝ જ લેવા હોય બહાર નીકળીએ ને એટલે. શું લેવું છે? ચાલો, અમે હાર્દિક ગઈ છે ગરબામાં, તો અમે એને લેવા જઈએ છીએ અને એને લઈને આવીએ, પછી નાસું ધોસું ને સૂઈ જાશું. સવારે પાછી સ્કૂલ છે શ્લોકને, કાલે છુટ્ટી છે સેટરડેની અને હાર્દીને જવાનું છે. તો ચાલો, આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરો.